નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના ભેસ્તાન ફાયર સ્ટેશન પાસે કોન્ટ્રાક્ટર દ્વારા ડિમોલેશન કરવામાં આવતા છારો સુરત ગ્રીન કંપનીને નહીં આપી અન્ય વ્યક્તિને બારોબાર વેચી પૈસા પડાવ્યા. સુરત મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને કોઈપણ મિલકતનું ડિમોલેશન કરવા માટે આપે ત્યારે સુરત મહાનગરપાલિકાની પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર પાસેથી રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર પર બાંહેધરી લેવામાં આવે છે, જે બાંહેધરીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મિલકતમાંથી જે બી છારું નીકળશે એ છારું સુરત ગ્રીન કંપનીને આપવાનું રહેશે. તેમ છતાંય ભેસ્તાન ફાયર સ્ટેશન પાસે જે જર્જરિત મિલકત કોન્ટ્રાક્ટર દ્વારા ડિમોલેશન કરવામાં આવી છે તેનું છારું સુરત ગ્રીન કંપનીને નહીં આપી અન્ય વ્યક્તિને વેચી કોન્ટ્રાક્ટર દ્વારા બરોબર મસ્ત મોટા પૈસા પડાવી લેવામાં આવ્યા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.